કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીની નમો હોસ્પિટલ સહિત તમામ આરોગ્ય સંસ્થાઓને નેશનલ ક્વોલિટી એશ્યોરન્સ સ્ટાન્ડર્ડ એટલે કે એન ક્યુ એ એસથી પ્રમાણિત કરાઈ છે કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસ નમો મેડિકલ કોલેજના ઓડિટોરિયમમાં કેન્દ્રના સલાહકાર ડૉક્ટર જે એન શ્રીવાસ્તવની અધ્યક્ષતામાં સન્માન સમારોહ યોજાયો હતો જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર્સ નર્સ અને આશા વર્કરને સન્માનિત કરાયા હતા તો ઉત્કૃષ્ટ કામગીરી કરનારને અવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા उनका आने का कारण ये था कि दादा नगर हवेली दमन एंड दीव जो एन का एन्क्वायर सर्टिफिकेशन है उसमें हंड्रेड परसेंट हेल्थ फैसिलिटी का इन्क्वायर सर्टिफिकेशन हो गया हमारे माननीय प्रशासक जी और हमारे हेल्थ सेक्रेटरी का एक विजन था कि दो साल के अंदर हम जितने भी हेल्थ फैसिलिटी है उन सब में एनक्वास्ट सर्टिफिकेशन कर दें एन्क्वायर सर्टिफिकेशन ये होता है कि एक हॉस्पिटल है उसमें क्वालिटी एकदम टॉप मोस्ट होनी चाहिए

पेशेंट को हम हर फैसिलिटी हर सुविधा दे करके उनको सर्विस दे रहे हैं सर्विस देने का मतलब कि हम जो मेडिसिन उनको दे रहे हैं उनको अच्छे से फायदा हो रहा है कि नहीं हो रहा है उसका फॉलोअप ले रहे हैं और फिर उनका फीडबैक भी ले रहे हैं एनक्वास में अनुभव हमने तो सरस घो घो सरस अनुभव थे लो एकदम तो एक इम्यूनाइजेशन की जो बात करिए ना तो આવતા હતા રીત સમજાવતા બી એ જ રીતે સમજાવતા હતા બચ્ચું વેક્સિન લગાવવાથી શું ફાયદા છે માને મા બાપને સમજાવતા હતા એનાથી આડઅસર શું શું છે એ ક્યાર લગાવવાનું કેમ જરૂરી છે વેક્સિનેશન એ જ વસ્તુ અમને જે ખાલી ચાર જ પોઈન્ટ અમને જાણવા મળ્યા એન પ્લસ પછી એ ચારેજ પોઈન્ટ અમે સમજાવ ને કે વેક્સિન કયું લાગ્યું શાના માટે લગાવ્યું અને એનાથી આડઅસર શું થાય અને પાછું ક્યારે લગાવવાનું અને કઈ જગ્યા પર લાવવાનું જે કાર્ડ એમને વેક્સિનેશન નું જે કાર્ડ આપીએ છીએ એ કેવી રીતે સાચવીને એટલા ખાલી ચારે જ પોઈન્ટ અમે પેરેન્ટ્સને સમજાવીએ ને એમાં અમારું આખું કામ ઈઝીલી થઈ ગયું